નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં રાજસ્થાનના રાજસમંદમાં પતિ પત્નીએ રીલ બનાવવાનો ચસ્કો ભારે પડી ગયો હતો. આ પતિ પત્ની ગોરમઘાટના પુલ પર રીલ બનાવી રહ્યા હતા, એટલામાં સામેથી એક ટ્રેન આવી ગઈ, એટલે પોતાનો જીવ બચાવવા માટે બંને પુલ પરથી લગભગ 90 ફૂટ ઊંડી ખીણમાં કૂદી પડ્યા. આ ઘટનામાં બંને ગંભીર રીતે ઘાયલ થયા છે. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને બંનેને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર પતિ પત્નીના હોશમાં આવ્યા બાદ તેમની પૂછપરછ કરવામાં આવી હતી અને તેમના પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પતિ પત્ની બંને હંમેશા અલગ અલગ જગ્યાઓ પર જઈને રીલ્સ બનાવતા અને સોશિયલ મીડિયા પર અપલોડ કરતા હતા. 2 દિવસ પહેલા પણ બંનેએ ગોરમઘાટ રેલવે પુલ પર રીલ બનાવવાનું નક્કી કર્યું અને પુલની વચ્ચોવચ્ચ પહોંચીને વીડિયો બનાવવા લાગ્યા. એવામાં જ સામેથી ટ્રેન આવી ગઈ, જેને જોઈને બંને ગભરાઈ ગયા. પુલનો છેડો દૂર હતો એટલે બંને ભાગીને છેડે પણ પહોંચી શકે એમ ન હતા. ટ્રેન વધુ ઝડપે આવી રહી હોવાથી જીવ બચાવવા બંને એકબીજાનો હાથ પકડીને 90 ફૂટ ઊંડી ખીણમાં જંપલાવ્યું. ટ્રેનના કોઈ ડ્રાઈવરે આ ઘટના પોતાના મોબાઈલ કેમેરાથી કેદ કરી લીધી. આ ઘટના અંગે ડ્રાઈવરે જાતે જ પોલીસને જાણ કરી દીધી હતી. આ પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી બંનેને ખીણમાંથી બહાર કાઢ્યા અને હોસ્પિટલ લઈ ગયા હતા. તો મિત્રો, આ અત્યારની સૌથી મોટી ખબર. ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.